ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે બ્રાહ્મણના 8 સ્વાભાવિક કર્મો શમ, દમ, તપ, શૌચ, ક્ષાંતિ, આર્જવમ, જ્ઞાન વિજ્ઞાન અને આસ્તિકતા વિશે વાત કરી. અને હવે ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો બતાવતા ભગવાન આગળ કહે છે, શૌર્યમ તેજો ધૃતિર્દાક્ષ્યમ યુદ્ધે ચાપ્ય પલાયનમ દાનમીશ્વર ભાવશ્ચ ક્ષાત્રમ કર્મ સ્વભાવજમ. શૂરવીરતા, તેજ, ધીરજ, કુશળતા, યુદ્ધમાં અડગતા, દાન, નેતૃત્વ, આ 7 ક્ષત્રિયના સ્વાભાવિક ગુણકર્મ હોય છે. શૌર્ય, પરાક્રમ એ ક્ષત્રિયનું પહેલું લક્ષણ છે. આ જન્મજાત ગુણ છે. એ પછી આવે છે તેજ. તેજ એટલે તેજસ્વીતા. એ ચહેરાની, વાણીની અને વ્યવહારની હોય છે. પરંતુ આ તેજસ્વીતા ત્યારે જ ચમકી ઉઠે જ્યારે મક્કમતા, નિરહંકારિતા અને નિર્ભયતા વ્યક્તિત્વમાં હોય. એ પછીનું લક્ષણ છે ધૃતિ. ધૃતિ એટલે ધીરજ. જીવનના દરેક ક્ષેત્રમાં ધીરજ હોવી જરૂરી છે. એ પછીનું લક્ષણ છે દાક્ષ્યમ. દાક્ષ્યમ એટલે કુશળતા, ચતુરાઈ. ભવિષ્યમાં આવનારી સમસ્યાઓને પહેલેથી સમજી શકે તે દક્ષ કહેવાય. અને એ પછીનું લક્ષણ છે યુદ્ધમાં અડગતા. સાચો ક્ષત્રિય યોદ્ધો હોય છે. યુદ્ધ છોડીને ભાગવાની વૃત્તિ ક્ષત્રિયમાં ન હોય. વળી તે ઉદાર હોય. ધાર્મિક ક્ષેત્રે, માનવતાના ક્ષેત્રે, કલા સાહિત્યના ક્ષેત્રે તે ઉદાર હાથે દાન દેનારા હોય અને ઉદાર હાથે કરેલા દાન ક્ષત્રિયોને યશસ્વી બનાવે છે. એ પછીનું લક્ષણ નેતૃત્વ છે. નેતા થવાની ક્ષમતા બધામાં નથી હોતી. ક્ષત્રિયોમાં નેતૃત્વના ગુણો હોય છે. આ નેતૃત્વના ગુણો હોવાનું કારણ છે તેમનું સામર્થ્ય, તેમની સંગઠન ક્ષમતા તેમજ ભય અને પ્રેમ બંને બતાવવાની ક્ષમતા, વિશ્વાસપાત્રતા અને કલ્યાણકારિતા.
આમ ઉપરના 7 ગુણો એ ક્ષત્રિયના સ્વાભાવિક કર્તવ્યો છે. એ પછી વૈશ્ય અને શૂદ્રોના સ્વાભાવિક કર્મો બતાવતા ભગવાન આગળ કહે છે, કૃષિ ગૌરક્ષ્ય વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ પરિચર્યાત્મકમ કર્મ શુદ્રસ્યાપી સ્વભાવજમ. ખેતી કરવી, ગાયોનું રક્ષણ કરવું, વ્યાપાર કરવો આ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે અને સેવા ચાકરી કરવી એ શૂદ્રોનું સ્વભાવજન્ય કર્મ છે. ખેતી કરવી, ગાયોની રક્ષા કરવી તેમજ તેમની વંશવૃદ્ધિ કરવી અને શુદ્ધ વેપાર કરવો, આ કર્મો વૈશ્યમાં સ્વાભાવિક હોય છે. આ કર્મો થકી વૈશ્ય રાષ્ટ્રને સમૃદ્ધ બનાવે છે. અને એ પછી શૂદ્રનું કર્મ બતાવતા ભગવાન કહે છે કે જે ત્રણેય વર્ણોની સેવા કરે છે અને તેમના કાર્યોમાં કોઈ અડચણ ન આવે અને બધાને સુખ આરામ થાય એ ભાવથી પોતાની બુદ્ધિ, યોગ્યતા અને બળ પ્રમાણે બધાની સેવા કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.